મિત્રો, આ 4 ગુણ વાળી મહિલાઓના પતિ જીવનમાં મેળવે છે ખૂબ જ સફળતા, દરેક ક્ષેત્રે કરે છે પ્રગતિ. આચાર્ય chanakyaએ તેમની નીતિમાં સ્ત્રીઓના અનેક ગુણો અને ખામીઓનો ઉલ્લેખ કર્યો છે. સાથે જ તેમણે કહ્યું છે કે સફળ વ્યક્તિની પાછળ એક મહિલા હોય છે. આચાર્ય chanakya Chandragupta મૌર્યએ ગુરુ અને રાજ્યના પ્રધાનમંત્રી હતા. આચાર્ય chanakya અર્થશાસ્ત્ર સહિત અનેક પુસ્તકની રચના કરી હતી. ત્યાં જ આચાર્યએ એક મહાપૂર્ણ પુસ્તકની રચના પણ કરી હતી. આ પુસ્તકને chanakya nitiના નામથી ઓળખવામાં આવે છે. આચાર્ય chanakyaએ પોતાની આ પુસ્તકમાં જીવન ઉપયોગી વાતોને જણાવવામાં આવી છે અને સાથે જ પુસ્તક અંગે જણાવવામાં આવેલા સિદ્ધાંત બધા લોકોના જીવન પર લાગુ થાય છે. ત્યાં જ chanakya nitiમાં એક સફળ વ્યક્તિના જીવન પર પણ પ્રભાવ પાડ્યો છે. એમણે કહ્યું કે એક સફળ વ્યક્તિ પાછળ એક મહિલાનો હાથ હોય છે. તો ચાલો જેની આચાર્ય chanakya અનુસાર એ મહિલામાં કયા ગુણ છે જેનો પતિ એક સફળ વ્યક્તિ માનવામાં આવે છે. નરમ બોલતી સ્ત્રી. કોઈ પણ વ્યક્તિ જેની પત્ની મીઠી વાત કરતી હોય અને પરિવારને સાથે લઈ ચાલે, તેના પતિ ખૂબ પ્રગતિ કરે છે. કારણ કે આવી સ્ત્રી પોતાના વર્તનથી પતિના પરિવારને એકસાથે રાખે છે અને તેના પરિવારમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી આવતી. આવી સ્ત્રીને કોઈ ચિંતા હોતી નથી કે તેનો પતિ ઘરે રહે કે વિદેશ. પુરુષ માને છે કે તેની પત્ની તેના પછી પરિવારને વિખેરવા નહીં દે અને તે વ્યક્તિ કોઈ પણ ચિંતા કર્યા વિના તેના કામમાં વ્યસ્ત રહે છે, જેની મદદથી તે પ્રગતિના શિખરે પહોંચે છે. ભવિષ્યની ચિંતા કરતી સ્ત્રી. જે સ્ત્રી ભવિષ્યને ધ્યાનમાં રાખીને નાની નાની બચત કરીને પૈસા બચાવતી રહે છે, આવી સ્ત્રીના પતિની પણ પ્રગતિ થાય છે. કારણ કે નાની બચત દ્વારા એકઠા થયેલા પૈસા ક્યારેક મોટી જરૂરિયાતના સમયે કામમાં આવે છે અને આવી સ્ત્રીનો પતિ ક્યારેય દેવા વગેરેના વમળમાં ફસાય નથી. વાતો છુપાવતી સ્ત્રી. પારિવારિક બાબતોને ગુપ્ત રાખનારી મહિલાને પણ આદર્શ મહિલા તરીકે વર્ણવવામાં આવી છે. આચાર્ય chanakyaએ પોતાની નીતિમાં કહ્યું છે કે જે સ્ત્રી પોતાના સાસરિયાની વાતો બધાથી છુપાવે છે, આવી સ્ત્રીનો પતિ ક્યારે કોઈની સામે અપમાનિત થતો નથી. આવા માણસને સર્વત્ર માનસન્માન મળે છે. દરેક વ્યક્તિ આવા વ્યક્તિ પર વિશ્વાસ કરે છે અને જ્યારે સમય આવે છે ત્યારે તેઓ આવી વ્યક્તિની મદદ કરવામાં શરમાતા નથી.
સ્ત્રી જે પૈસા ગુપ્ત રાખે છે. જે સ્ત્રી પોતાના ઘરમાં હાજર પૈસાની ચર્ચા કોઈની સાથે નથી કરતી અને પોતાની સંપત્તિ ગુપ્ત રાખે છે, આવી સ્ત્રીને સારી સ્ત્રી પણ માનવામાં આવે છે. કારણ કે પૈસાનો ખુલાસો ક્યારેક આફતને આમંત્રણ આપી શકે છે. તમે લૂંટાઈ શકો છો, લૂંટાઈ શકો છો વગેરે.